નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ બાવીસ તારીખ આઠમો મહિનો બે હજાર ચોવીસને ગુરુવારના રોજ આજની કપાસની આવક વિશે વાત કરીએ તો ભારીમાં હાલ જોઈએ તો આજે ગઈકાલ જેવી જ સો ભારી આસપાસ આજની આવક રહેલી છે. તેમજ વાહનોની વાત કરીએ તો નવ વાહનો જે પાલના ભરીને આવેલા છે. હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો અહીંયા શરૂ થઈ ગયું છે. તો ચાલો જઈએ હરાજીમાં, જઈને જાણી લઈએ કેવા રહે છે આજના કપાસના બજાર ભાવ. તેમજ મિત્રો, રજાઓ વિશે વાત કરું તો આવતીકાલે ત્રેવીસ તારીખથી લઈને અઠ્યાવીસ તારીખ સુધી હાલ માર્કેટ યાર્ડનું કામકાજ બંધ રહેવાનું છે, જેની દરેક ખેડૂત ભાઈઓએ ખાસ નોંધ લેવી. તો ચાલો, હરાજી શરૂ છે તો જઈને જાણી લઈએ કેવા રહે છે આજના કપાસના બજાર ભાવ. ધન્યવાદ.
તેર એક અગિયાર એકવીસ એકત્રીસ એકતાલીસ એકાવન એકસાઠ એકોતેર એકાસી એકાણું ચૌદ એક અગિયાર એકવીસ એકત્રીસ એકતાલીસ એકાવન ચૌદ એકાવન મલક રામા.
આમાં એકમાં નાખી દે.
ચૌદસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. બી ગ્રેડ કપાસ છે, ચૌદસો ને એકાવન રૂપિયા ભાવ થયો.
પંદર અગિયાર સોળ એકવીસ છવ્વીસ એકત્રીસ છત્રીસ એકતાલીસ પંદર એકતાલીસ લઈ ગેમ જેમાં.
હાલો, હાથ ભરી લ્યો નીતિનભાઈ.
પંદરસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. સુપર એ ગ્રેડ કપાસ છે, પંદરસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે.
હાલો, બધે હાથ મારો તો ન્યા ન્યા ઉભા રહી ગયા.
છ રૂપિયા ઓય છ દેવ અગિયાર સોળ
ઉપર માલે વિનલાલ.
પંદર એકવીસ મલક એમ
ઓય, ઉભો રે.
પંદરસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે.
વકલ અલગ અલગ છે વિનલાલ.
સુપર એ ગ્રેડ કપાસ છે, પંદરસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે.
એના પંદર અગિયાર
હાલો પાંચ બારી.
ખાધા જાજા ટાઈમે દેખાણો કઈ છે નહીં ને.
હાલો મધુવન કરો પાંચ બારી.
ઓય વાંધો પંદર અગિયાર માં લખ એમ જેમાં.
હાલો હાલો.
પંદરસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. એ ગ્રેડ કપાસ છે, પંદરસો ને અગિયાર રૂપિયા વેચાણો.
પંદર એકવીસ માં લખ રામા.
પંદરસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે ક્વોલિટી, એક એ ગ્રેડ કપાસ છે, પંદરસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. એ ગ્રેડ ક્વોલિટી પંદરસો ને એકવીસ રૂપિયા.
એકવીસ તારે હવે પંદર એકવીસ માં લખી એમ જેમ.
પંદરસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. એ ગ્રેડ કપાસ છે, પંદરસો ને એકવીસ.
નડા નડા ત્રણ.
આના પંદર એકવીસ એ નવસો એક પર આમ
હલો, આ સુપર માલ હો.
પંદર એકવીસ માં લઈ ગયા એમ છે.
પંદરસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. એ ગ્રેડ કપાસ છે, પંદરસો ને એકવીસ રૂપિયામાં વેચાણો. ફાઇનલી ખેડૂત મિત્રો, ભારીમાં હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે ને પાલમાં આપ જોઈ શકો છો હરાજીનું કામકાજ શરૂ થવા જઈ રહ્યું છે. તો પાલમાં પણ જાણી રહી કેવા રહે છે કપાસના ભાવ.
ચૌદ છપ્પન એકસાઠ છાસઠ છોતેર સત્તેર એકાસી છ્યાસી એકાણું છન્નું છ રૂપિયા અગિયાર સોળ એકવીસ તારા મુકા પંદર એકવીસ માં લખી રામ.
પંદરસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. એ ગ્રેડ કપાસ છે, પંદરસો ને એકવીસ રૂપિયામાં વેચાણો.
કે તું મારા કપાઈ નથી કરતું આમ. પેલા એમ જ કીધું બોલ મને. પછી ઓલા કીધું કે ગાય તો આમાં
ચૌદ એક બાવા ક્યાં ગયો બાવા?
ઘણો પીવા ગયો.
તારા જય અગિયાર એકવીસ એકત્રીસ છત્રીસ એકતાલીસ બેતાલીસ એકાવન છપ્પન એકસાઠ ચૌદ એકસઠ છપ્પન ચૌદ ને છપ્પન માં લઈ ગયા એમ જેમાં
ચૌદસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે. બી ગ્રેડ કપાસ છે, ચૌદસો ને છપ્પન રૂપિયામાં વેચાણો.
ચૌદ એકાસી ત્યાસી છન્નું છ રૂપિયા અગિયાર સોળ એકવીસ છવ્વીસ એકત્રીસ પંદર એકત્રીસ માં લખી રામા.
પંદરસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. એ ગ્રેડ કપાસ છે, પંદરસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો.
સોળ એકવીસ પંદર એકવીસ માં લઈ ગયા એમ છે.
પંદરસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. એ ગ્રેડ કપાસ છે, પંદરસો ને એકવીસ રૂપિયા.
પંદર ને છવ્વીસ લઈ ગયા આપલા.
પંદરસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. એ ગ્રેડ કપાસ છે, પંદરસો ને છવ્વીસ.
છવ્વીસ રૂપિયા સુપર ક્વોલિટી માલ.
કાંઈ ઘટે નહીં એવો માલ, પંદરસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ પ્રમાણે હતા. હાલ ઊંચામાં બજાર ભાવ વિશે વાત કરીએ તો પંદરસો ને છવ્વીસ એકત્રીસ રૂપિયા સુધીના બજાર ભાવ હાલ આજે બોલાયા છે. આજે માર્કેટ યાર્ડનો છેલ્લો દિવસ હતો. હવે ફરી પાછા મળશું રજાઓ બાદ. આવતીકાલે ત્રેવીસ તારીખથી લઈને અઠ્યાવીસ તારીખ સુધી હાલ માર્કેટ યાર્ડનું કામકાજ બંધ રહેવાનું છે. સાતમ આઠમની રજા છે. તો હવે રજાઓ બાદ મળશું પાછા. વિડીયોને લાઇક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈઓ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.